એ જી સાટે સાટે સરમામાં અને ઈ તો મંડાઈ જા મંડાઈ જા મેઘા તું જ, પણ આવ્યો આવ્યો પાછો હું જ. એ ઈ તો માદળે જદી માણવાય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છે. અને હું જો અત્યારે છું ભેહુમાં અને વરસાદ આવે છે બહુ સારો અને બે ત્રણ ઘેરા છે અને અટાણે જો વરસાદ ચાલુ જ છે. તો આપણે છીએ આજે માલમાં અને આમાં બે ત્રણ ઘેરા છે એટલે બધા માલનું ધ્યાન રાખવું પડે અને પાડાઓનું ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં બાથી જાય, ભેગા થઈ ગયા હોય તો એટલે એવું બધું છે. અને વરસાદ ચાલુ છે, આપણે છત્રી ખોલીને ઊભા થઈ. ભેહું આમાં બધે આપણી સરે છે, સરવાના એવા કાંઈ હજી ખ્યા નથી એટલે આમાં બધે રખડે છે. પાડો આમ વાહે છે. અહીંયા જો બધા માલ આપણા સરે છે. માલ બધા જો છત્રીઓ લઈ લઈને ઊભા છે. વરસાદ આવે છે બહુ સારો, તારો ચાલુ જ છે. આ હે આમ જો એક ઘેરો છે, બીજો એક ઘેરો આમ છે, ત્રણ ઘેરા છે. અરે
એ જી સાટે સાટે સરમામાં અને ઈ તો મંડાઈ જા મંડાઈ જા મેઘા તું જ, પણ આવ્યો આવ્યો પાછો હું જ. એ ઈ તો માદળે જદી માણવાય. પણ જેઠ કોરો જાય, પણ જેઠ કોરો જાય, પણ ઈ તો ખંડમાં ખટકો નહીં. પણ આ તો હાડનો હાડનો એક એક દી આ અમને વહેમોય લાગે વેરડાજ, પણ આ તો હાડનો હાડનો જેદી એક એક દી. અરે રે અમને વહમોય લાગે વેરડા.